હાલો મિત્રો, તો કેમ છો? મજામાં? મારી ચેનલ એટલે કે જયલો મેર, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે આવી ગયા છીએ ધાબા ઉપર. ને ધાબા ઉપર તમે પાછા જોઈ શકો છો, તો મારી સાથે છે આ મારી ભત્રીજી. ટાટા કહી દે બધાને. ટાટા કે કાકા, કે કાકા. અહીંયા અહીંયા ફોન હમું જોઈને કે. હા, તો મિત્રો, એણે ટાટા કહી દીધું છે. તો જે અમારી ચેનલમાં હોય એ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. મારી સાથે અમારા મિત્ર પણ છે એક, એટલે કે મિત્ર તો ન કે મારા કાકાનો છોકરો છે, એ તમે જોઈ શકો છો. આપણા વ્લોગમાં નવે નવા છે એટલે દાંત એને આવે છે. અને મિત્રો, જણાવતા આજ મને બહુ ઉત્સાહ થાય છે કે અમારા બે મિત્ર હજી છે, એને તમે જોઈ શકો છો, પણ એમ નહીં દેખાડું. આગળ આ મારા મિત્ર છે, આગળ હું બોલાવી એટલે અહીંયા આવશે. હાલે હાલે હાલ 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 આવી આય. હાલ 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 આવી આય હાલ. આવી જશે બે, તમે જોઈ શકો છો. એક છે આ કાળુભાઈ, એક છે ભૂરાભાઈ. ભૂરાભાઈ ને કાળુભાઈ. હું અહીં ધાબા ઉપર આવું ને એટલે જો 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 જોઈ શકો છો તમે. અહીં બધાને કહી દે સબસ્ક્રાઈબ કરવાનું. આમ જો, હા, એ કવડતો નહીં હો. લે, આ મોટે બટકા ભરી જાય છે. હું બેસી ગયો છું. અમારા કાળુભાઈ આમ લેવા છે, જો જોઈ શકો છો. અમારી સાથે અમારા બે ફ્રેન્ડ છે ને અમારે આ પૂરીબેન, પૂરીબેન બહુ બીવે છે. આ કાન પણ એ ભાઈ આ કર્યો અને તો મારે ઊભું થવું પડશે ને મોઢું સાટી જાય. મોઢું સાટે એટલે આપણને મેળણો આવે, આપણે મારી લઈ પાછા. હા, જો અમારા ભત્રીજી કૂતરાથી બીવે છે, જોઈ જોઈ લો, કૂતરાથી બીવે છે.
હાલ હાલ, તોડી દે, તોડી દે, તોડી દે, તોડી દે.
પણ કૂતરા તો બાંધે છે અને હું અહીંયા આવી ગયો છું ધાબા પર. ને અમારા ભત્રીજી કંઈક કહે છે. હું કૂતતો ગલું કહેવાય. હું ગલું ક્યાં કવડી જાય? હા, કેમ કરે ગલું? કેમ કરે ગલું? કેમ કરે ગલું? કેમ બોલે?
<laughs> ગલું એમ બોલે. પછી મિની કેમ બોલે? મિની મોઢું હરખું રાખ તારું. એ મારી સામું જો. મિની કેમ બોલે? હે, એ મિની કેમ બોલે? મિની કેમ બોલે? આમ આમ. તો મિત્રો, હજી તો નાની એવી છે એટલે એને કઈ એટલું બધું બોલતા આવડતું નથી. હું બોલો, આ કોણ છે? આ નામ આવડે? આ કોણ છે?
મામા.
મામા નો કહેવાય. કોણ? આ કોણ છે? અજો નો કહેવાય, કાકા કહેવાય. કાકા કહેવાય, કાકા કાકા કહેવાય. શું કહેવાય? શું કહેવાય? અજા કાકા. હું અજલો નહીં, અજા કાકા. શું કહેવાય? અજો નો કહેવાય, અજા કાકા. હું તો મિત્રો, તમે જોઈ શકો છો, આ અત્યારે નામ બોલે છે બધાને અને બધાને અમુકને મામા કહી દે ને અમુકને કાકા કહી દે. તો તમે વિડીયો જોતા હશો, તમે અમુક એના કાકા થતા હશો ને અમુક મામા થતા હશો. તો તમે એક લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયો બને ને એટલો શેર કરી દેજો. તમે મિત્રો હજી તો સ્ટેટસ બેટસમાં ચડાવતા નથી, આપણી લિંક આવે એટલે લિંક ચડાવી દેજો સ્ટેટસમાં, વોટ્સઅપ સ્ટેટસમાં, અને અમારા વ્યૂ થોડાક આવે. હા, બોલો. મારે અહીં વિડીયો ઉતરે છે, જો વિડીયો ઉતરે જો અહીંયા. કાકા કે મામા કે તો મામા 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 કે મામા કે મામા લાઈક કરો એમ કે.
લાઈક કરો કે.
મામા લાઈક કરો કે.
કે.
કાકા કે પેલા. હા, કાકા કહી દીધું એટલે તમે સબસ્ક્રાઈબ, લાઈક કરો અને શેર કરી દેજો. તો અત્યારે એ અમારા કાકાના છોકરા પાસે રહેતી નથી એટલે મારી પાસે આવવા માંગે છે અને હું એને તેડી લઉં છું. તો મિત્રો, આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે ને જેમ બને એમ એટલો શેર વિડીયો કરજો અને લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.